તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો વાગી જશે સાડા સાતથી પ્લસ અને આઠથી અંદર. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જશે. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી ધીરે ધીરે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, મસ્ત ઠંડી પડવા લાગી છે, એટલે આગામી દિવસોમાં આપણે રનિંગ અને કસરત પાછા ચાલુ કરી દઈશું. સો સાત આઠ મહિના કસરત કર્યા વગરના જ્યાં હોય એટલે શરીર થોડું અકળાઈ ગયું હોય. બાકી તો શિયાળો આવે ને એટલે મિત્રો કસરત કરવાની મજા આવી જાય. બાકી ડીગુ સવારે મોર્નિંગ મોર્નિંગમાં વહેલું ઉઠી ગયું છે. નાઠું યાર, નાઠું યાર. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
Good morning.
પછી ફોન જોઉં છું, છાપી દો.
Capital
આમ તો જોવા ભાઈ, દાદાને કહ્યું અમે ડૂ ભરાવા ગયા હતા,
datang kayu dua
ઓદરા હતા રસ્તામાં. બે બે ને સાચું કે પોશ આગે ઉઠ્યો તો હું. ઉઠો વહેલા ઉઠો, અમે તો માતાજી દર્શન કરવા જવાના છીએ. આમ જો કે દર્શન કરવા જવાના છીએ. તમે તો કોઈ રે લઈ જાય. ટીલે ટીલે ટીલી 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 ટીલી. સારું કે કે નાસ્તો કરી દઈએ અમે. ટાટા. તો મિત્રો આપણા કરતી ડીગુની મોર્નિંગ વહેલી રોજ પાંચ વાગે થાય. સાડા ચારથી પાંચના ગાળામાં ડીગુ ડેલી ઉઠી જાય છે. અને ઉઠી અને પછી એની મમ્મી હંગાતી, મારા બુના હંગાતી ભેંસો દોવા જાય ને એકમ બેહી રહે ને એવું કરે. તો બહુ સારી ટેવ છે વહેલા ઉઠવાની. બાકી આપણે ધીરે ધીરે ટ્રાય કરીશું વહેલા ઉઠવાનું અને પછી રનિંગ કરવા જવાનું. જોઈએ છે ચારથી કન્ટિન્યુ થાય છે. ઈચ્છા તો થાય છે હાલત થઈ જવા જવાની, ઉઠાતું નહીં. હવે રાગ રાગે હેબિટ પાડીશું. દૂધ ભરાવા જઈએ છીએ વહેલા એટલે વાંધો નહીં. તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને નવી શૂટિંગ નવી ચેનલના શૂટિંગની અપડેટ મળી ગઈ છે. એમાં રજા છે તો અમે ડીગીને બે જણા ફ્રી છીએ. ડીગી આમ પર જે આ હાથીની સૂંઢ બતાય કે મને મિત્રો. એને ફઈ કપડાં લાવે છે જો ટેટુ હવે બનેલા. આગળ લઈ લે કે હાથ લઈ લે કે હાથી બનાવેલો હાથી લે.
ના
હમ કે કે અમે મેળામાં જઈએ છીએ.
અમે મેળા
જોડે જલ્દી માથું લઈ આવો, જોડે જલ્દી. તો મિત્રો હું હાથ ચૂકલો ડીગીને લઈ અને મેળામાં તો નહીં જતો, પણ એક મસ્ત જગ્યા છે તમને બતાવીએ શક્તિપીઠ છે, તો આપણે નજીકમાં જાય તો આજે જવાનો પ્રોગ્રામ છે. સહપરિવાર અંગાથી રજા છે એટલા માટે બપોરે રિટર્નમાં જલ્દી ઘેર આવી જઈશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ચો જઈએ છીએ, શું કરીએ છીએ તમામ બતાવશું. મિત્રો, અત્યારે આઠ વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. ખેતરમાં મારા ભાઈનો અને મારા બુનનો નાસ્તો પોકાડી દીધો છે અને સરસ નાસ્તો પોકાડી અને ડીગુ ડીગુની મમ્મી અને હું, અમે ત્રણ જણા ઉપડે છીએ લાડોલ. તો હવે સીધા મિત્રો લાડોલ જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, પહોંચી જાય છીએ લાડોલ શક્તિપીઠ હરસિદ્ધ માતાના મંદિરે. ડીગુ, દોડો દોડો ભાઈ, આપણે દર્શન કરીએ, તમને સરસ દર્શન કરાવીએ. ટાવર સરસ બનાવ્યું છે. ડીગુ, ચપ્પલ કાઢી દે બેટા, એટલે આટલા કાઢી દે. દોડો દોડો. વિશ્વકર્મા હનુમાન દાદા. હડો બેટા. જય રણછોડરાય, ડાકોરના ઠાકોર, કાળિયા ઠાકર. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન. બાકી બાજુમાં હરસિદ્ધ માતાનું મંદિર છે. બાકી મિત્રો જોઈ લો, સરસ મંદિર છે, નકશી કોમ બહુ સારું છે. શ્રી રામ, લક્ષ્મણ અને સીતા મૈયા. મિત્રો, સરસ તમને માતાજીના દર્શન કરાવીએ, બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો, ઘણી બધી મસ્ત મસ્ત મંદિર બનાવેલા છે. ગણપતિ બાપ્પા, શંકર ભગવાન, પછી મિત્રો આ બાજુ છે ઉમિયામાં. એમ કરતાં કરતાં લગભગ દસેક મસ્ત નાનો નાનો મંદિર છે. તો મિત્રો, આ મસ્ત ભોયરું ને એવું બનાવ્યું છે અને એમાં સરસ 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 બધો માતાજીનું મંદિર છે અને બહુ સારું આયોજન છે. તો તમે બન્યા રહો આગળ, તમને બતાવું સ્તંભ. બાકી જો આ પર્વતોનું મસ્ત સેટિંગ કરેલું છે. શ્રી ગણેશ ચાઇનામાં ગણપતિ બાપ્પાથી મુહૂર્ત થાય છે. મિત્રો, આ બાજુ છે શ્રવણ માતૃ પિતૃ ભક્ત શ્રવણ. એ હડો ભાઈ, દોરો ભાઈ,
ચોકો ઓ
હાઓ હડો હડો હડો. ફિલાવ કરે, હાથ હાથ કરજે તું, એમ કરે, આટલો ઉભો રહે, કરજે એવું કરજે. હડો.
પપ્પા કે.
ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ. એ હરણ હરણ આ રહ્યું. અલિયા અને હાથી જો.
આતી
હા હા,
માયા.
સરસ્વતીમાં.
પપ્પા બીજે.
અરે હું અરે હું
હા. હા.
હા ઘા અરે વદરો.
ઓટો.
હા હા, એટલે હાક છે.
પીવો તો. હા.
શ્રીનાથ ભગવાન નમઃ, વિષ્ણુ ભગવાન પરમાત્માને નમઃ, શ્રી નમઃ શિવાય.
પપ્પા. હે.
મિત્રો, મસ્ત સગવડ કરેલી છે અને આવું ને આવું ઠેઠ સુધી ગલીમાં અંદર જવાનું છે અને અંદર બધું બહુ બધું કોમ કરેલું છે. અલે હું શું ભાઈ દોરો બીખવાન ના હોય. સપ્ત ઋષિ, વિશ્વામિત્ર, કશ્યપ ઋષિ, જમ જમદગ્નિ, યાજ્ઞવલ્ક્ય ઋષિ, ભારદ્વાજ, કાળ ભૈરવ. હલો, હે વાઘનું મોઢું આ રહ્યું ને, આ વાઘ છે, આ મોટો રહ્યો ને વાઘ. ચલો મોય મિત્રો, હવે અંધારું આવશે અને સરસ સરસ જોવાનું આવશે અંદર. જય મા શેરાવાલી. હું શું હું શું તો મિત્રો, આ છે અખંડ જ્યોત, જે હંમેશા બારે માસ ટાઢ તડકો ગમે તે હોય ને તો ચાલુ ને ચાલુ હોય, કશું ના થાય. હું શું મહાસરસ્વતી, મહાલક્ષ્મીમાં અને જય મહાકાળી. ચલો આગે બઢો અંબાજીમાં. મિત્રો, આવું આવું જોવાનું ઘણું બધું છે, તો આપણે ધીરે ધીરે આગળ વધીએ.
મમ્મી.
આવું આવું આવ્યું.
હા.
હા,
ઓડો. હા.
ઓમ નમઃ શિવાય.
એ પપ્પા ગા ગા એ ઈવે હે ચિકા.
<laughs> શ્રી કૃષ્ણ ભગવાને કાળી નાગ નાથીઓ.
આઈ પપ્પા મજા પાયો સાપાઈ કે.
જ્યારે મહાત્મા ગાંધીજી, ભક્ત મીરાબાઈ, નરસિંહ મહેતા, મમલેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ, શ્રી ધુણેશ્વર મહાદેવ, મહાકાલ મહાદેવ. મહાદેવનો જેટલો રૂપ છે ને જેટલા મહાદેવનો લિંગ શિવલિંગ છે એ બધા મિત્રો એ પણ બતાવેલો છે. હડો આગળ વધો, આગે બઢો, આ બાજુ. આ મિત્રો, આ જગ્યા મારા ગામથી લગભગ બાર તેર કિલોમીટર દૂર છે, બહુ વધારે નહીં. પાછું પોયલું આવ્યું અંદર.
બહુ ભવ્ય બનાવ્યું છે, બહુ મસ્ત બનાવ્યું છે મિત્રો. રામ ભરત મિલાપ ચિત્રકૂટ, જે વખત ભગવાન મુલાકાત થઈ હતી, જોઈ લો. શું છે લે, બેઠા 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 બેઠા. કૈલાસ માનસરોવર હિમાલય, જોઈ લો મિત્રો, આખું કૈલાસ પર્વતનું.
નીચે નીચે પાડું અને જેમાં બડો
જયમાં જયમાં બધા શું કરે? શ્રી શંકર ભગવાન રહ્યા જો,
શક ભગવાન મોરયો ખાયો
મોર રહ્યો. આ પેલું શેકડો વાળું કોણ પેલું રીએ?
ચો itu kaya ને
બાકી જો મિત્રો, આ વસ્તુ બહુ મસ્ત છે, જોવા લાયક છે, શ્રી રામ નામનો તરતો પથ્થર. તો મિત્રો, આ પથ્થર હજી સુધી પણ વૈકણીય છે અને તરે છે. પોણી ઓછું છે એટલે હાથ બાથ જાય એવું નહીં અંદર. તો એકવાર ટ્રાય મારીએ કોક કરી. જય બજરંગ બલી ભાઈ. તો મિત્રો, આ પથ્થર હજી સુધી મસ્ત પોણીમાં તરે છે. બધા સિક્કા નાખ્યા છે અંદર. બાકી આપણી ઓગળી પોકાતી નહીં એટલા માટે. નકર મિત્રો, હજી અમે પહેલાં નાના નાના હતા ને એટલે ઓય આવતા ને એટલે આ પથ્થરને હલાવતા અને ઘણું પોણી હશે, ઉપર જ તરે છે. તો આ રામ નામનો પથ્થર છે મિત્રો. બાકી હવે બધું જોવાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. હું છે લે ભાઈ, હું છે હું છે અલ્યા તારી સંત જ્ઞાની શ્રી ફુલા શંકર મહારાજ.
અંદર તો અંદર અંદર.
બાકી મિત્રો, આ બધું બહાર નીચે જવાનો રસ્તો. મિત્રો, સરસ માતાજી અને શંકર ભગવાનની મિક્સ મૂર્તિ. બાકી આ છે મોટું ભવ્ય મંદિર શ્રી હરસિદ્ધિ માતાજી માં લાડોલ.
નાગાનનાય પ્રતિયાગ્નિવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાય.
તો મિત્રો, આ છે માતાજી હરસિદ્ધ માતાનું મોટું મંદિર. અને મિત્રો, આ છે એમની મૂર્તિ. તો સરસ દર્શન કરી લેજો.
તો મિત્રો, સરસ મસ્ત દર્શન કરી લીધો છે. હવે નીકળીએ ઘેર. બાકી બહારથી મંદિર જો. તો મિત્રો, હવે ડીગીન કોક લઈ લે અને મસ્ત નાસ્તો બાસ્તો મળતો હોય તો સરસ નાસ્તો કરાવી દઈએ, તો પછી મળીએ. તો બન્યા રહેજો. મિત્રો, મસ્ત સરસ દર્શન કરી લીધો છે અને દર્શન કરી ઘર હોમાં રિટર્ન થયા છે. ડીગી, એવું ખાવાનું હો?
પપોડી.
હા, પકોડી કે પપોડી?
પપોડી. પપોડી.
હાઈ હાઈ, છોકરા પકોડી ખાવી લે, મસ્ત ખવડાવું હેઠા.
તો આ
તો મિત્રો, હવે જોઈએ આટલામાં તો પકોડીની લારી હોય કે દુકાન હોય તો ડીગીબેનને પકોડી ખવડાવી દઈએ અને પછી તો જઈને તમને મળીએ. બાકી બધા જય હરસિદ્ધિમાં કમેન્ટમાં લખી દેજો. ચલો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને જઈને આવી જઈએ છીએ. આવીને તો બે સાંજની પોટલીઓ લઈ આવ્યા બાઇક ઉપર. અને મિત્રો, ડીગી બેન બિચારાને પકોડી ખાવી હતી પણ ચોય પકોડી મળી નહીં, કારણ કે અમારી બાજુ નેનો નેનો ગોમ હોય એટલે એક બે પકોડીની લારી હોય, પણ અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચાલુ કરેલી ના હોય એટલે ડીગીને ખાવાનો મેળ ના આવ્યો. બાકી હવે ઘેર આવ્યા છે મિત્રો, ઘરમાં જમવાનું રેડી થાય છે, તૈયાર થાય એટલે મસ્ત જમી લઈએ અને પછી શૂટિંગમાં નીકળી જઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર. મસ્ત ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને આપણો શૂટિંગમાં જવાનો ટાઈમ એ થઈ ગયો છે. તો મિત્રો, સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ સીધા શૂટિંગમાં. ડીગો, ઓ ડીગો, શું કરે? શિખર બહાર શું કરે? બાકી મિત્રો, જમવામાં આપણે આજે બનાવ્યું છે ફુલાવર અને રીંગણનું મિક્સ રસાવાળું શાક છે, ગરમા ગરમ રોટલીઓ છે, હોમમાં છે છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. બાકી
દા દા દા
એટલે ભાઈ ખાવાનું નહીં, બેજો બેજો હડો, હું તો વાટ જોઈ રહ્યો હતો. શું કરતો હતો તાણ?
હું તો પાણી ગાતો.
પોણી શું કવા ચકલી ચાલુ કરી હતી? હે ટાટા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને ઘણા દિવસે આજ ખેમા મૂર્છનના રોલમાં આવીએ છીએ મિત્રો. ટોપી બોપી સરસ સેટ કરી દીધી છે, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. સારા સારા મસ્ત એક બે કટ પૂરા થઈ ગયા ને હજી એક બે કટ બાકી છે. મિત્રો, જગ્યાઓ ચેન્જ કરતાં કરતાં આવ્યા, બાપા સીતારામ શૂટિંગ કરીને આવ્યા અને હવે મોમા એવાના બોર ઉપર આવી જાય છે, મોમાનું ઘર બતાવીએ છીએ કે. બાકી મિત્રો, નવરાત્રિનો માહોલ ચાલે છે તો નવરાત્રિનું શૂટિંગ કરીએ છીએ. તો સરસ વિડીયોમાં બન્યા રહેજો. જો સેટિંગ થશે તો સરસ એકાદો કટ બતાવશું. બાકી તો ખેમા મૂર્છન માટે લાઈક કરી દેજો. ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી આ વગેરે આવ્યા છીએ. મિત્રો, શૂટિંગમાં એક કટ લેવાનું સેટિંગ ના થયું, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી. બાકી મોનો સ્કૂલમાંથી ઘેર આવ્યો છે અને હવે ઊંઘ્યો છે. ચા પી લે હડો. હા, મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો સરસ ચા નાસ્તો કરી દઈએ અને ચા નાસ્તો કરીને પછી શાંતિથી મળીએ. અલી ડીકી આવી છે ને મોય શું કરે? ટાટા કરી દે હળો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત સનસેટ થઈ ગયો છે. સુરજ દાદા હાથમી રહ્યા છે. બાકી મુન્યો, ચક્કુ અને બધા રમું છે અને એક બાજુ ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે મિત્રો. તો સરસ એક બે ભેંસો દોવાઈ જાય છે અને હજી એક દોવાની બાકી છે, તો ટાઈમ થાય અને ભેંસો દોવાઈ જાય. મિત્રો, મસ્ત દૂધ ભરાવા જતા આવીએ, દૂધની બહેણી રેડી થઈ જાય એટલે. બાકી મુન્યો જોશે, ડીગી જઈશે રિંકા એવા નવા ઘરનું કામકાજ ચાલુ છે, તો એ કણ ખુશી પાસે રમવા, પછી દૂધ ભરાવા જવાનો ટાઈમ મળીએ. તો મિત્રો, અત્યારે છ વાગ્યા અને પચીસ મિનિટ થઈ છે. સરસ દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. પોણીમાં એટલા માટે મારી મેલી છે મિત્રો કે ઠંડુ થાય ને દૂધ તો ફેટ સારો આવે. બાકી તો આપણે જઈએ છીએ હવે દૂધ ભરાવા માટે. છોકરો મારા મોડી, ચક્કુ અને ડીગી બે બે જણો મારા મોરી જઈ બેસી જશે મિત્રો. તો તમને બતાવું
ભાઈ, આપણો વિરમભાઈ આવો કે આપણે ભોખરો ઉતારવા.
કોણ કે.
પેલા ભાઈ નોકરી.
ઓ વાહ, કુડાવાળા ને લેવડો.
હું તો પાસે બેજો પાસે.
ઈ પાછળ નહીં, આ મારી પાછળ.
તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ ને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. બાકી ઘરમાં મિત્રો જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ. બાકી મુન્ને કાલનો માવો પડ્યો તો એના ભાગનો એ ખાઈ લીધો અને અમારે ડીગુ હોય જો વેચણીનું કામકાજ ચાલુ છે. બાકી જમવામાં મિત્રો આજ બનાવ્યું છે ફુલેવર અને ચોળણ શેકવાનું દોણાનું મિક્સ શાક છે. અને ચકુન મમ્મીને અને ચકુન પપ્પાને જો છે ચકુન મમ્મા ઘેર, તો અમારા ઘેર છે જમણવાર ચકુબેનનો. બાકી બીજું શાક બનાવ્યું છે મિત્રો ગવાર, મિત્રો ખીચડી છે, દૂધ છે, ઘઉંના ઘઉંની રોટલીઓ અને બાજરીના રોટલા છે. તો સરસ મસ્ત જમી લઈએ અને મિત્રો જમીન પછી મળીએ. તો તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છીએ આપણું રેગ્યુલર કામકાજ કરવા માટે. બાકી તમે વિડીયોમાં આગળ જોયું કે ઘણા દિવસે આ બહાર ગયા, ડીગીબેનનો મેળો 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 કરીને બકાવતા હતા, પણ સવારે રજા મળી જાય ને ઈચ્છા થઈ જાય તો જઈએ, માતાજી દર્શન કરીએ. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.